નક્કી રે પરલે. એ ગુપત ગેદી ગુરુની બાર જોને આવે રે, ગુપત ગેદી ગુરુની જોને બાર. એ નિરાત તમને સમજાયો છે રે સાચો સાર રે, નિરાત એ તો સમજાયો છે સાચો સાર. એ સમજી લો તો આવે જન્મ મરણ નો પાર રે, સમજી લો તો આવે જન્મ મરણ નો. એ દાસે કાનો સમજીને સાર સમજાવે રે, દાસે કાનો સમજીને સાર સમજાવે. અરે અમુ આવો અવસર ફેરને આવે રે, અરે અમુ આવો અવસર. સદગુરુ મહારાજ, હરિગુરુ. ભલે ને તમારી ચડી નિંદાઓ કરે, હે, કરવા દો તમે બે ધડક.
ભલે નિંદા કરે એટલા સોખા થાય
પણ તમે હાચા રહો. ભક્તિ મેદાનની છે, ભક્તિ સુરાપુરાની છે, સમજ્યા કે નહીં? હા, આમાં તો ચાર યુગથી આ મહિમા ચાલી રહ્યો છે, હે, અને અધૂરીએ તમારા કપડા ધોશે જ. હા, સિંહ સ્વરૂપ જ્યારે સદગુરુ મહારાજ તમને બનાયા છે, હે, પછી શિયાળીએ શું કરે તમારે?
તો ડરવાની ક્યાં જરૂર છે?
ક્યોં? અરે ડર ગયા તો મર ગયા, હે, ડરને વાલા નહીં હું હમ, હે. તો તમારી માથે શિરમાન સંત સદગુરુનો, હે, અને એ પછી તમને પોતાના સમાન બનાવી દીધા. કેવા બનાયા? સિંહ બનાયા. કેવા બનાયા છે?
સિંહ.
હા, અદ્વૈતીય બ્રહ્મ આપ છો.
પછી બકરાને વાડામાં ન જાય
તારે પછી કોળમ જાય
તો પછી ઉજા ઉડ થઈ જાય.
આવી વાત છે અમૃતા, હે. પાખંડીઓએ જાળ પાથરી છે ભારતની અંદર. પાખંડીઓએ શું કર્યું છે? જાળ પાથરી છે, ભવાઈ આદરી છે, અને જાળ પાથરી અને લોકોને ધૂતે છે, બીવરાવે છે. હે, કર્મ કોઈને છોડે? એક જ ભારતનો સંત એવો છે જે છૂટેલો છે, એ છોડાવે છે.
છોડાવે છે.
બંધાયેલા શું છોડાવે?
બધા છોડાય છે કર્મો.
હે? તો અનંત પ્રકારના કર્મોથી તમને સદગુરુ મુક્ત કરી દે છે. હા, પણ પહેલા સમજી લ્યો, સંતની ખૂબ સેવા કરો, સંપ રાખો. હા, સાચા સંતને સેવો. કેવા? પાખંડીઓની પ્રીત ના કરો તમે. હા, ભગત થાતો કદાચ તમને કહું છું, ભિખારી ના થતા. જય ગુરુ મહારાજ. હા, આટલું કહી સર્વેને મારા.